નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ છાત્રાલયોમાં આવેલી ગૃહપતિ તેમજ રસોઈયા ચોકીદાર માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા જાહેરાત આવેલી છે. તેમજ જે છાત્રાલય છે મિત્રો, જેમાં ગૃહપતિ તેમજ રસોઈયા માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું આપણે શૈક્ષણિક લાયકાત, અરજી કરવાની છેલ્લી તારીખ. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રી વાત્રક કાંઠા વિભાગ કેળવણી મંડળ, અજમાવત કોટ, તાલુકો કઠલાલ સંચાલિત શ્રી સ્વસ્તિક કુમાર છાત્રાલય, મુકામ અજમાવત કોટ, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા ખાતે મદદનીશ રસોઈયાની જગ્યા માટે નાયબ નિયામક શ્રી વિકસિત જાતિ કચેરી નડિયાદ તરફથી જે એનઓસી મળેલું છે 30/12/2024 ના અનુસંધાને મિત્રો, તારીખ 9/1/2025ના ગુરુવારના રોજ શ્રી સ્વસ્તિક કુમાર છાત્રાલય, મુકામ પોસ્ટ અજમાવત કોટ, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા ખાતે સમય 11થી 1 વાગે ઓપન ઇન્ટરવ્યૂ રાખેલ છે મિત્રો. ઇન્ટરવ્યૂ સમયે ઉપસ્થિત અરજદારે અરજી તથા તમામ પ્રમાણપત્રો અને તેની ઝેરોક્ષ નકલ અવશ્ય સાથે લાવવાની રહેશે મિત્રો. લાયકાતની વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, એસએસસી પાસ ધરાવતા હોવા જોઈએ તેમજ પગાર ધોરણ સરકારશ્રીના ધારાધોરણ મુજબ રહેશે મિત્રો. ઉપરોક્ત જગ્યા માટે બક્ષી પંચના ઉમેદવારની પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, ચરોતર આણંદ ભાસ્કર આવૃત્તિમાં તારીખ 2 જાન્યુઆરી 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. આગળ વાત કરશું બીજી એક જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, નવાગામ ગ્રામ્ય વિકાસ મંડળ સંચાલિત એમ એચ જોશી કુમાર છાત્રાલય, જે મોવાસા, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર માટે અહીંયા ગૃહપતિ તેમજ રસોઈયા માટેની જાહેરાત આવેલી છે મિત્રો. ગૃહપતિ માટે ધોરણ જે 10 એટલે કે એસએસસી પાસ તેમજ રસોઈયા માટે ધોરણ 8 પાસ ધરાવતા હોય તે ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. પગાર ધોરણ સરકારશ્રીના ધારાધોરણ મુજબ મળવાપાત્ર થશે તેમજ બક્ષીપંચ જાતિના ઉમેદવારોને પસંદગીમાં અગ્રતા આપવામાં આવશે મિત્રો. લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિન 7માં નીચેના સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, તારીખ 5 જાન્યુઆરી 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. અરજી કરવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. જી એમ જોશી, પ્રમુખ શ્રી, નવાગામ ગ્રામ્ય વિકાસ મંડળ, શ્રીજી પાર્ક સોસાયટી, રોડ, લુણાવાડા, પિનકોડ 389230 પર અરજી રજિસ્ટર પોસ્ટ એડીથી કરવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, ગૃહપતિ તેમજ રસોઈયા માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી.